ગાંધીનગરના કરાઈમાં ડી બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી બેડમિન્ટન કપ ચાલશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ પોલીસ કર્મીઓને સલાહ આપી છે. પોલીસની ડ્યુટી દરમિયાન તણાવ હોય છે તેવું હર્ષભાઈ સંઘવીએ કહ્યું છે. વધુમાં તેમણે કહ્યું, તણાવને દૂર કરવાનો કોઈ વિકલ્પ હોય તો તે યોગ અને સ્પોર્ટ્સ છે. સ્પોર્ટ્સ એ તણાવ, ચિંતા દૂર કરવા, માનસિક શાંતિ માટે જરૂરી છે.
પોલીસની ડ્યુટી જે પ્રકારની સવારથી સાંજ સુધી પોલીસની ડ્યુટી દરમિયાન જે સ્ટ્રેસ હોય છે, એ સ્ટ્રેસ સામે કોઈ સૌથી મોટો વિકલ્પ હોય તો એ વિકલ્પ સ્પોર્ટ્સ અને યોગા છે. અને હું રાજ્યના ડીજીપીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ગુજરાત પોલીસને વિવિધ સ્પોર્ટ્સ જોડે જોડવા માટે જે પ્રયાસો ગુજરાત પોલીસ દ્વારા હમણાં કરવામાં આવી રહ્યા છે, આ પ્રયાસોથી મને સો ટકા વિશ્વાસ છે કે ગુજરાત પોલીસ ફોર્સના તમામ જિલ્લાઓના જ્યાં કોઈ આપણે પોસ્ટેડ હોય એ તમામ અધિકારીઓ, કર્મચારીઓ, સૌ પોલીસના જવાનો સ્પોર્ટ્સ જોડે ઇન્વોલ્વ થઈને પોતાની હેલ્થ તો સુધારે, પરંતુ સાથે સાથે હું એવું માનું છું કે તમારા સ્વભાવની અંદર સ્પોર્ટ્સથી જરૂરથી ખૂબ મોટો બદલાવ આવશે. ગુજરાત પોલીસ દ્વારા ગુજરાત પોલીસના સૌ જવાનોને રમતગમત જોડે જોડી રાખવા માટે એમની સ્વાસ્થ્યની ચિંતા, જે પ્રકારે પોલીસનું રોજિંદુ કામગીરી હોય છે, જે પ્રકારે અનિયમિતતા એમની ડ્યુટીની અંદર ઘણી હોય છે, જેના કારણે સ્વાસ્થ્યમાં ક્યાંક ને ક્યાંક અસર આવતી હોય, એની સામે ગુજરાત પોલીસ દ્વારા સૌ જવાનોને યોગા અને રમતગમત જોડે જોડવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આજે તેના જ ભાગરૂપે રાજ્યના પોલીસ વિભાગ દ્વારા DGP બેડમિન્ટન ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી છે. આ રાજ્યકક્ષાની ટુર્નામેન્ટ છે. ખૂબ મોટી સંખ્યામાં પોલીસના જવાનોએ આમાં ભાગ લીધો છે અને આના થકી આવનારા દિવસોમાં ગુજરાત પોલીસને અને રાજ્યને સારા પ્લેયર્સ જરૂરથી મળશે તેવું મારું સો ટકા માનવું છે.